અંકલેશ્વર પંથકમાં સરગમ કોમ્પ્લેક્સ સામે આવેલા પટેલ ઓટો કન્સલ્ટન્ટ્સ નામની દુકાનનો પબ્લિસિટી વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં કેટલાક ઈસમો કાળા કલરની સ્કોર્પિયો ગાડીમાં ફૂલ સ્પીડમાં દોડી આવી ફિલ્મી ઢબે ગાડીમાંથી લાકડી અને દંડાના સપાટા હાથમાં લઈ રોડ ઉપર રહેલી એક મોટરસાયકલ ઉપર સપાટા મારી તોડફોડ કરતો અને લોકોને અડચણરૂપ વિડીયો કેટલાક રીલ્સ ઘેલાઓએ વાયરલ કર્યો હોવાનું સામે આવતા પોલીસે સમગ્ર વિડીયોમાં દેખાતા ઈસમોનું પગેડું મેળવતા પ્રથમ આરોપી રવિન્દ્ર ગામ ભૈયાત ફળિયું અંકલેશ્વરનો ઝાકીર સિરાજ ભૈયાત તથા બિલાલ પાર્ક મનુબર ચોકડીનો ઝૈદ ઝહીર ખાન પટેલ તેમજ અલ ફારૂક સોસાયટીનો મિનહાસ બાબુ પટેલ તથા ખુબેદ પાર્કનો શેબાઝ સબ્બીર વોરા તેમજ ફાતેમા પાર્ક ભરૂચનો એઝાઝ અયુબ પટેલ હોવાનું સામે આવતા પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી પોલીસ પોતે ફરિયાદી બની ગુનો દાખલ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે રીલ્સ ઘેલા વિડીયો બનાવવામાં તમામ હદ વટાવી રહ્યા હોય છે, જેના કારણે આવા રીલ્સ ઘેલાઓ સામે ગુનો દાખલ કરી આફ્ટર બિફોરના વિડીયો પણ કરવામાં આવે તો સાચા અર્થમાં રીલ્સ ઘેલાઓને કાયદાઓનું ભાન થઈ શકે તેમ છે.